હરણાઓડાથી સંતો આવ્યા છે, મંગાભાઈના દીકરા છે. આપણે તેત્રીજો અને રોમાપીરનો પાઠ પણ એ મોઢે છે. એમના પપ્પા એ જીવ્યા ત્યાં સુધી જુનાગઢ શંકરલાલ મિસ્ત્રી હતા છે. એ મને પ્રથમ હરણાઓડામાં લઈ ગયા હતા. આપણે જુનાગઢ રણુજા નવો આશ્રમ બનાવ્યો ત્યારે પણ લગભગ અઢી લાખ રૂપિયા જેવી મદદ લઈને આવ્યા હતા તરત જ. આજે પણ પિસ્તાળીસો રૂપિયા એમણે રણુજા આશ્રમમાં મોકલવાના છે, એમાં એમણે મદદ કરી છે. વચ્ચે કહી દઉં, અત્યારે હાલ તળિયામાં ગ્રેનાઇટ નાખવાનું કામ ચાલુ છે. પાલનપુરથી ગ્રેનાઇટ મોકલ્યા હતા લગભગ પોણા બે લાખ રૂપિયાના, પોત્રીસ હજાર રૂપિયા ગાડીનું ભાડું આપ્યું હતું અને એટલો ને એટલો જ ખર્ચો લેબર ચાર્જ છે. એ મહેસાણાથી જ કારીગરો મોકલ્યા છે મનુભાઈ એને બધાને કહીને. એટલે બીજા કોઈ સાઠ ને સિત્તેર ને એક ફૂટના કહેતા હતા ને એક વળી મેળ આવી ગયો તો પોત્રીસથી પચાસમાં ગોઠવાઈ ગયો. એ પોત્રીસ બ્રાચ છે એટલે એ પોત્રીસ અડધું ગણી લેવાનું, એક લાખ ને સિત્તેર હજાર રૂપિયા એને ચૂકવવાના છે. કેટલા દિવસમાં? છ દિવસમાં. એટલે એમાં પણ હું તો અત્યારે વિનંતી કરું જ છું, પહેલાંય કીધું, અત્યારે કહું છું, દિવાળી પહેલાં બધા હિસાબો ચૂકતા કરવાના હોય છે ને એ તો બધા લેબરો છે, એટલે એમને પૈસા આપણે આપી દેવાના છે. એક ને ચાલીસ હજાર રૂપિયા અહીંયા પેલું શું કે ગ્રેનાઇટના પથ્થરોના તો હું એક દિવસે મડાના કાર્યક્રમ ગયો એટલે એક છોકરો ભેગો થઈ ગયો, એટલે એના પપ્પાને બોલાવરાયા. એટલે એમનું નામ રોમાજી છે, રોમાપીરે એમનો જન્મ આલેલો. મેં રોમાજી આજ પથરા ખરીદીને આવ્યો છું, તો કે છોકરા પાસે પૈસા ઘણાય છે, બધું બિલ આપી દે, એટલે એ તો બચી ગયું. પાંત્રીસ હજાર રૂપિયા ભાડું હતું તે મને કાર્યક્રમમાં થોડા થોડા મળ્યા હતા તે એ રોકડા ચૂકવી દીધા. હવે આ લેબર ચાર્જ આપણે એક અઠવાડિયામાં ચૂકવવાનો છે. બીજા પૈસા તો ઘણા બધા ચૂકવવાના છે, પણ આપણે જીવનમાં જે લોકોએ મને માર્ગદર્શક તરીકે જે બતાવ્યું કામ, એ કામ મેં મારા જીવનમાં કર્યું છે. ઘણી સમાજ મત નામ નહીં લેવું, પણ મને જે કામ સમાજે ભળાયું છે એ કામ સમાજનો ઉપયોગ થાય એવું કરીને આપણે બતાવ્યું, ખાલી વાતો કરી નહીં. અને લોકોએ મદદ કરી છે એના કરતાં પણ કદાચ દસ વીસ ટકા ઓવર સાહસ કરીને પણ આપણે કરીને બતાવ્યું છે. ગઈ નવરાત્રિ ચોથના દિવસે આપણે બોનું આપ્યું હતું, અત્યારે એક હજાર માણસ શાંતિથી રહી શકે એટલી વ્યવસ્થા આપણે આખા રણુજામાં લાઈટ બે કલાક આવે, ચાર કલાક આવે, છ કલાક આવે. અને આપણા આશ્રમમાં સાત લાખને એકસઠ હજાર રૂપિયાનું જનરેટર લાઈન ચોવીસે કલાકની લાઇટ કરી દીધી. પાણી એ ચોવીસે કલાક કરી દીધું મીઠું એકદમ. એટલે કે એક ટેન્કરના પંદરસોથી સત્તરસો રૂપિયા લે છે મીઠા પાણીના. તો પાંચ ટ્રેક્ટર રોજ લાવવાનો છે તો પૈસા રોજ જ લાવવાના. ભગવાને એની અંદર આપણને મદદ કરી અને ચોવીસ કલાક પાણીની વ્યવસ્થા છે, લાઇટની વ્યવસ્થા છે. હાલ બધા છોકરાઓ ગયા ને એ બધા ત્યાં કામે ગયા છે. એક હજાર રૂપિયા અમારે કંબોઈથી દરબાર સાહેબ આવ્યા છે, એમણે પણ મોકલ્યા છે. એટલે હું બે રીતે આપણે કહું, તમારી પાસે જો પૈસા હોય, બાલેશ્વરના.